નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા કપાસના બજાર ભાવ હરસોલ ચૌદસોથી ચૌદસો છેતાલીસ, હળવદ તેરસો પચીસથી પંદરસો ત્રણ, ધ્રોલ બારસો અડસઠથી ચૌદસો આડત્રીસ, ધારી અગિયારસો પચીસથી ચૌદસો પાસઠ, આંબલિયાસર તેરસો એક્યાસીથી ચૌદસો આડત્રીસ, રાજકોટ તેરસોથી ચૌદસો એંસી, મોરબી તેરસો એકાવનથી પંદરસો એક, ધાંગધ્રા અગિયારસોથી તેરસો, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકાણું, ધંધુકા બારસો ત્રીસથી ચૌદસો છેતાલીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એકાવન, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ઓગણસાઠ, વિસાવદર અગિયારસોથી ચૌદસો, વડાલી તેરસો પચાસથી પંદરસો સત્તર, માણસા તેરસોથી ચૌદસો પંચાણું, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો પચાસ, પાટણ અગિયારસોથી ચૌદસો નેવ્યાસી, કાલાવડ બારસોથી ચૌદસો એકસઠ, જેતપુર એક હજાર ત્રેવીસથી ચૌદસો એકતાલીસ, વાંકાનેર બારસોથી ચૌદસો છાસઠ, જસદણ તેરસો પિચોતેરથી પંદરસો, હારીજ બારસો સાઠથી તેરસો પચાસ, અમરેલી નવસો એંસીથી ચૌદસો અઠ્યાસી, બહુચરાજી એક હજારથી ચૌદસો, અંજાર ચૌદસો પંદરથી ચૌદસો પાસઠ, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો પચાસ, જોટાણા તેરસો સાઠથી ચૌદસો પચીસ, સિદ્ધપુર બારસો ચાલીસથી પંદરસો ચૌદ, બોટાદ અગિયારસો સાઠથી પંદરસો બે, શિહોરી બારસોથી ચૌદસો અગિયાર, થરા તેરસોથી ચૌદસો વીસ, દિયોદર બારસોથી તેરસો એંસી, ચાણસ્મા અગિયારસો પંચાણુંથી ચૌદસો સાડત્રીસ, કડી તેરસો ચોવીસથી ચૌદસો ઓગણસાઠ, કુકરવાડા તેરસો સાઠથી ચૌદસો ઇઠ્ઠોતેર, ગોઝારિયા એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, વિજાપુર ચૌદસોથી પંદરસો અઢાર, ઉનાવા એક હજાર એકથી પંદરસો એકવીસ, જામનગર એક હજારથી પંદરસો, વિસનગર અગિયારસો પચાસથી ચૌદસો ત્રાણું, ડોળાસા અગિયારસો પિસ્તાલીસથી ચૌદસો પાસઠ, તળાજા બારસો છવ્વીસથી ચૌદસો એકવીસ, ગોંડલ બારસો એકથી ચૌદસો છોતેર, ભાવનગર બારસો એકતાલીસથી ચૌદસો એકાવન. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.